હેલો વિદ્યાર્થી મિત્રો, હરમિત ભોજાણી તમારું માનવ ક્લાસીસમાં ફરી હાર્દિક સ્વાગત કરું છું. ચાલો વિદ્યાર્થીઓ, આજે આપણે ચેપ્ટર નંબર 5 રેખા અને ખૂણાઓ જે આપણે શીખવાના છીએ એની આપણે આજ માહિતી આપણે લેશું. હવે ખાસ ધ્યાન દેજો વિદ્યાર્થીઓ કે રેખા અને ખૂણાઓમાં તમારે ઘણી બધી નવી નવી વસ્તુ શીખવાની આવશે. રેખા કોને કહેવાય, રેખાખંડ કોને કહેવાય, ખૂણા કેવા કેવા પ્રકારના આવે, એ બધી વસ્તુ તમારે શીખવાની છે. તો ચાલો સૌપ્રથમ રેખા લઈશું. રેખા જો આવી હોય છે, બંને બાજુ એરા હોય છે, બરોબર? કે રેખા એ બે બિંદુઓને અનંત સુધી વિસ્તારતા મળતી રચના છે, બરોબર? પછી બીજું, રેખા દોરવા માટે ઓછામાં ઓછા બે બિંદુઓની જરૂર પડે. તારિયા બે, આ એ અને બી થઈ ગયા બે બિંદુ. રેખાને સંકેતમાં એ બી ની માથે આવી રીતના રેખાની નિશાની તમારે કરવાની થશે. એક વાત આ પણ ધ્યાન રાખવાની છે, બરોબર? હવે આગળ વધશું. રેખાખંડ, કે બે બિંદુઓને જોડવાથી રેખાખંડ બને છે, બરોબર? આ બે બિંદુને જોડવાથી રેખાખંડ બને છે. રેખાખંડ એ બી ની માથે ખાલી આડી એક લીટી થાય છે. પણ તમને પેપરની અંદર એમ પૂછે કે રેખાખંડને કેટલા અંત્ય બિંદુઓ હોય? અંત્ય બિંદુ કેને હોય? કે એને આવી રીતના ખાલી ટપકા સ્વરૂપે જોડેલી હોય. આવી રીતના જોડેલી હોય એને અંત્ય બિંદુ ન હોય. આ ખાલી ટપકા સ્વરૂપે હોય ને એને અંત્ય બિંદુ કહેવાય. ધ્યાન દેજો, તો આને બે અંત્ય બિંદુ હોય છે રેખાખંડને, અને કિરણને એક જ હોય. કેવી રીતના? તો આ એ બારું એક જ બિંદુ થયું, તો રેખાખંડને એક જ બાજુ અનંત સુધી લઈ જાય એને કિરણ કહેવાય. રેડી? હવે કિરણને આવી રીતના દર્શાવવામાં આવે છે. ખૂણો, હવે ખૂણાની વાત કરીએ કે જ્યારે બે રેખાઓ કે રેખાખંડ એક બિંદુમાં છેદે ત્યારે ખૂણાઓ બને છે. તો આ રહ્યો ખૂણો. તો ખૂણાને સંકેતમાં આવી રીતના દર્શાવવામાં આવે છે, બરોબર? હવે વાત કરી આગળ, સંકેતમાં લખો રેખાખંડ MN, તો MN ની માથે એક લીટી, કિરણ તો એક જ બાજુ, એ પણ હંમેશા જમણી બાજુ જ રાખવાની છે. અને રેખા PQ ડાબી અને જમણી બાજુ બે બાજુ એરા કરી નાખવાના. હવે ખૂણાના પ્રકાર. હવે ખૂણાના પ્રકાર તો તમે આના વિશે તમે થોડું થોડું ભણી ગયા કે 90 અંશથી નાનો ખૂણો હોય એને લઘુકોણ કહેવાય, 90 અંશનો એને કાટકોણ કહેવાય, 90 અંશથી મોટો એને ગુરુકોણ કહેવાય. તો આ જો એમને એમ ખબર પડી ગઈ, આ 90 અંશથી નાનો થયો તો આ લઘુકોણ થયો, તો આ 90 અંશથી મોટો થયો એટલે ગુરુકોણ થયો અને આ કાટકોણ થયો. રેડી? હવે આગળ વધશું. હવે નવો ટોપિક તમારો ચાલુ થયો કે સંબંધિત ખૂણાઓ. કોટિકોણ, કે જો બે ખૂણાના માપનો સરવાળો 90 અંશ થતો હોય, કેટલો 90 અંશ થતો હોય એને કોટિકોણ કહેવાય. તો 60 અને 30, તો 60 અને 60 નો કોટિકોણ 30 થાય. ખબર કેવી રીતના પડી? કે 90 માંથી તમે 60 બાદ કરો તો 30 વધ્યા, તો આ બેનો સરવાળો 90 થવો જોઈએ, એવી રીતના. પૂરક કોણ, કે જો બે ખૂણાના માપનો સરવાળો 180 અંશ થતો હોય, તેવા 180 અંશ થતો હોય તો તે ખૂણાને એકબીજાના પૂરક કોણ કહેવાય, બરોબર?
હવે દાખલા તરીકે 60નો પૂરક કોણ 120, તો 120નો પૂરક કોણ 60 થઈ ગયો, બરોબર? આસન કોણ, આ વિદ્યાર્થીઓ આ તો ખાસ શીખજો. શું કામ? કેમ કે આ ધોરણ 8માં પણ આવશે અમુક અમુક જગ્યાએ, અને ધોરણ 9માં તો મોટા પાયે આવશે, બરોબર? કે ખૂણા બનાવતી બાજુઓમાં એક બાજુ સામાન્ય હોય અને બાકીની બે બાજુઓ એકબીજાની સામસામેની વિરુદ્ધ દિશામાં હોય તો તે ખૂણાઓને આસન કોણ કહેવામાં આવે છે. શું કહેવામાં આવે? આસન કોણ. આ એક વાત યાદ રાખજો, બરોબર? આસન કોણ કહેવામાં આવે તો ખબર કેવી રીતના પડી? તો આવી રીતના તમને એ આસન કોણ જોવા મળશે. આ એક એની સામાન્ય બાજુ હોય, એની વિરુદ્ધ બાજુ હોય, એની સામેની બાજુ હોય, બરોબર? તો એવી રીતના તમને હવે નીચે આ વ્યાખ્યા જે છે ઉપરથી તમને જોઈ જોઈને લખતા આવડી જાય અને પાકી પણ કરતા આવડી જશે, બરોબર? હવે નીચે આપેલ ખૂણાઓની જોડ કોટિકોણની છે કે નહીં તે આપણે તપાસવાની છે. એટલે કે સિમ્પલ ભાષામાં સમજાવું કે આ બેનો જે સરવાળો છે એ 90 અંશ થવો જોઈએ. 90 અંશ થાય તો કોટિકોણ, 90 અંશ ન થાય તો કોટિકોણ નથી. આ બેનો સરવાળો 80 થાય છે તો આ કોટિકોણ નથી. આ બેનો સરવાળો 90 થાય છે તો કોટિકોણની જોડ છે. રેડી? હવે આગળ વધશું. હવે ખૂણાઓના માપ શોધવાના છે. શું શોધવાના છે? ખૂણાઓના માપ. તો જો કોટિકોણનું માપ શોધવાનું તો 37ના કોટિકોણનું માપ, તો 37માં 90માંથી 37 બાદ કરો 53 થઈ જાય. એવી રીતના પૂરક કોણની જોડ છે કે નહીં, તો આ બેનો સરવાળો 180 થવો જોઈએ. તો આનો 180 નથી થતો તો પૂરક કોણ નથી. આનો 180 કોણ થાય, 180 થાય છે તો આ પૂરક કોણ છે, આવડી જાય. હવે નીચે આપેલ દરેક ખૂણાના પૂરક કોણનું માપ, બરોબર? તો 180માંથી તમારા 135 બાદ કરી નાખો એટલે આ પૂરક કોણનું માપ જડી ગયું. એવી રીતના 180માંથી 88 બાદ કરી નાખો તો આ પૂરક કોણ જડી ગયું. જડે કે ન જડે? હવે માગ્યા મુજબના ખૂણાઓ દર્શાવો કે 40ના કોટિકોણના પૂરક કોણનું માપ. તો પેલા કોટિકોણ કીધું તો 90માંથી 45 પેલા બાદ કરો, પછી 45 જે મળે, એટલે કે જે તમારો જે 45 મળ્યું કોટિકોણમાંથી, હવે એ જ ખૂણાનું તમારે પૂરક કોણનું માપ શોધી નાખો. 180માંથી 45 બાદ કરો એટલે 135 અંશ આવશે. રેડી થઈ ગયું કામકાજ? એવી જ રીતના તમારે પણ અહીંયા એવી રીતના જ કરવાનું છે કે 100ના પૂરક કોણના કોટિકોણનું માપ, તો 100માંથી 100ના પૂરક કોણના કોટિકોણનું માપ તમારે શોધવાનું છે. તો 180માં 100 બાદ કરો તો 80 મહિલા, તો 100ના કોટિકોણનું માપ શોધવાનું છે. તો જે તમારો આ જવાબ આવ્યો છે 80, સાંભળજો, આ જે અહીંયા 80 લખવાનું હોય છે, અહીંયા મેં ખોટું લખી નાખેલું, તમારે અહીંયા 80 લખવાનું. તો 80ના કોટિકોણનું માપ 90માંથી 80 જાય તો 10 વધશે. રેડી? હવે હવે તમારે આ ચેપ્ટરની અંદર થોડાક વ્યવહારિક દાખલા પણ ગણવાના થશે કે પૂરક કોણની જોડના બે ખૂણા વચ્ચેનો તફાવત 40 અંશ હોય તો બે ખૂણાઓ શોધો. કે ધારો કે એક ખૂણાનું માપ એક્સ હોય, હવે બે ખૂણાના વચ્ચેનો માપ, વચ્ચેનો તફાવત કેટલો કીધો હે? 40 કીધો હોય તો 40 હોવાથી તો એક્સ માઇનસ 40 થઈ જાય. પૂરક કોણના બંને ખૂણાના માપનો સરવાળો કેટલો કીધો? 180 કીધો. તો એ બંનેનો સરવાળો કરવાનો થશે કે એક્સ પ્લસ એક્સ માઇનસ 40. તો આ બેનો સરવાળો કરો, 2x થાય, 40 ઓલી બાજુ ગયા પ્લસ થઈ ગયા, 220 થઈ ગયા. એક્સને કરતા બનાવો તો એક્સ બરાબર 110 મળે. તો પહેલા ખૂણાનું માપ 110 મળ્યું, તો બીજા ખૂણાનું માપ આપણે શું શોધવાનું? તો આ બે એ અહીંયા મૂકી દો એક્સ માઇનસ 40માં, તો આ તમને 110માંથી ચાલી જાય તો 70 મળે. આવડે આ દાખલો મોસ્ટ આઈએમપી દાખલો છે, આવડવો જોઈએ, બરોબર? હવે આગળ વધશે. કોટિકોણની જોડના બે ખૂણા વચ્ચેનો તફાવત. સાંભળજો, કોટિકોણની જોડના બે ખૂણા વચ્ચેનો તફાવત 10 હોય તો બે ખૂણા શોધો. એક ખૂણાનું માપ એક્સ લઈ લ્યો, તફાવત કીધો છે તો એક્સ માઇનસ 10 લઈ લ્યો. કોટિકોણના બંને ખૂણાના માપ, બધા ખૂણાના માપનો સરવાળો 90 થાય. તો આવી રીતના સેમ ટુ સેમ આ દાખલો થઈ જાય કે ન થઈ જાય, બરોબર? હવે રેખાઓની જોડ, હવે છેદતી રેખા કે એકબીજાને છેદતી હોય એક જ બિંદુમાં, તો આ એક જ બિંદુમાં એને છેદતી રેખા બોલાય. રેડી? હવે છેદિકા તો અનેક રેખાઓ એટલે કે બે કે બેથી વધારે રેખાઓ અને અલગ અલગ બિંદુમાં છેદતી હોય એને છેદિકા બોલાય. તો આ રહ્યું જો, છે કે નથી? આનું તમે નાનકડું વર્ઝન ધોરણ 6માં ભણી ચૂક્યા છો, બરોબર? હવે આમાં તમને ઘણા બધા ખૂણા શોધવાના કીએ તો તમને બધાને એ આવડવું છે કે અંતઃ કોણ કોને કહેવાય, બહારનો ખૂણો કોને કહેવાય, અનુકોણનો ખૂણો કોને કહેવાય, બરોબર? અનુકોણનો ખૂણો કોને કહેવાય, અંતઃયુગ્મ કોણ કોને કહેવાય, બાહ્ય યુગ્મ કોણ કોને કહેવાય, છેદિકા કોને, છેદિકાની એક બાજુના અંતઃકોણની જોડ કોને કહેવાય. તો આપણે ફરી પાછા લેવા માંડીએ. અંતઃકોણ, ખાસ ધ્યાન દેજો. અંતઃકોણ કોને કહેવાય કે અંદરની બાજુ સી સ્વરૂપે હોય તો જોઈ લ્યો આ સી સ્વરૂપે થાય છે, અહીંયા ધ્યાન દેજો, આ સી સ્વરૂપે 3 અને 5 અને અહીંયા 4 અને 6. બહારના ખૂણા, બહારના ખૂણા એટલે હાવ બહારના, પેલો બીજો સાતમો આઠમો. અનુકોણની જોડ એટલે કે એફ સમજવાનું. શું સમજવાનું? હવરો એફ અને ઊંધો એફ. તો હવરા એફ પેલા ઊંધા એફ લઈ લઈ, બરોબર? તો એમાં 1 અને 5 આવ્યું, પછી આલી સાઈડ 2 અને 6 આવ્યું. હવે હવરા એફમાં 3 અને 7 આવે, 4 અને 8 આવે. રેડી? પછી અંતઃયુગ્મ કોણની જોડ. અંતઃયુગ્મ એટલે કે અંદરની બાજુ એ ઝેડ બનતો હોય, આમ ઝેડ બને. તો 3 અને 6, 4 અને 5. રેડી? બાહ્ય એટલે બહારની બાજુ, તો બહારની બાજુમાં 2 અને 7 બનશે, 1 અને 8 બનશે. અને છેદિકાની એક બાજુના અંતઃકોણ તો 3 અને 5 અને 4 અને 6, આ યાદ રાખવાનું, બરોબર? આ પૂછાય એવી વસ્તુ છે પેપરની અંદર, અને આ જ થિયરીના ઉપયોગથી તમારે દાખલા કરવાના છે. હવે સમાંતર છેદિકા તો એકબીજાને સમાંતર છેદિકા હોય, એકબીજાને છેદે નહીં એવી, બરોબર? તો છેદિકાની વ્યાખ્યા તમને બધાને આવડી જાય. આવી રીતના તમને ખૂણાના માપે લગતા તમને લોકોને આવડી જશે. એના માટે તમને લોકોને થિયરી આવડવી જોઈએ. જો થિયરી આવડશે તો જ વિદ્યાર્થીઓ તમને આ બધા દાખલા આવડશે. શું આવડશે? આ બધા દાખલા તો જ આવડશે. એ વાતનું પણ ખાસ ધ્યાન તમારે લોકોને રાખવાનું છે, બરોબર? તો જો હવે આ ખૂણો 45 અંશનો દીધો છે, આ ખૂણો એક્સ દઈ દીધો છે, તો તમને એટલી તો ખબર પડે અંતઃયુગ્મ અંતઃયુગ્મ કોણ લાગે છે, ઝેડ લાગી જાય. આ 45 હોય તો આ 45 હોય, તો આ રહ્યું FOP અને OPC થઈ જાય કે ન થઈ જાય? એવી જ રીતના આમાં વાત કરી. હવે PO, P ખૂણો POT અને ખૂણો PO અને એક્સ, આ બે જુઓ રેખિક જોડ થાય, તો એમાં મને એક ખૂણો POX 120 દઈ દીધો છે, તો POT મને 180માંથી 120 બાદ કરશો 60 મળી જાય. હવે ઈ મને 60 મળી ગયું, તો આંતરયુગ્મ કોણની મદદથી મને આ 60 મળી જાય કે ન મળી જાય? તો સેમ ટુ સેમ જો મેં એવી રીતના દાખલો કરેલો છે, એવી જ રીતના તમારે પણ એ જ વસ્તુનું ધ્યાન રાખીને આમાં એ સેમ જ દાખલો કરવાનો છે, બરોબર? તો હવે જો હવે આમાં બે રીતના તમે દાખલો કરી શકો. આ 60 છે તો આલી બાજુનું માપ શોધી લ્યો ડાયરેક્ટ એસ, બરોબર? તો એમ એ રીતના થાય, ખાસ ધ્યાન દેજો. અહીંયા શું લખ્યું? SOR તમને દઈ દીધું છે. શું દઈ દીધું છે? SOR આપણે શોધવાનું છે, સોરી. હવે આ 60 છે, ખૂણો PQO 60 છે, તો ખૂણો SO અને R આ 60 થઈ જાય. તો આ 60, આ 60, તો અનુકોણની જોડ થઈ ને, અનુકોણની જોડ થઈ. તો હવે આને તમે રેખિક જોડની મદદથી પણ તમે એક્સ ખૂણાનું માપે તમે શોધી શકો, અથવા તમે બીજી રીતના પણ શોધી શકો જો તમને આવડતું હોય તો. કેવી રીતના એ પણ હું તમને સમજાવી દઉં.
તમે આ હે ને તમે યુગ્મ કોણની જોડ પ્રમાણે પણ તમે સાબિત કરો. આ 60 છે તો આ 60 મળી જાય, તો એક્સ બરાબર તમને તોય તમને મળી જાય રેખિક જોડ. પછી છેલ્લે તોય તમે રેખિક જોડ જ લગાડો, ખાલી ઉપલું એક ફંડામેન્ટલ વસ્તુ બદલશે ખાલી. તો એમાં યુગ્મ કોણની જોડની મદદથી પણ તમે શોધી શકો. હવે આ ખૂણો આમાં એવી રીતના છે, આ 105નો ખૂણો કીધો છે, આ શોધવાનો. તો પહેલા આપણે આ બેને રેખિક જોડની મદદથી આ નીચેનો ખૂણો શોધી લે, એટલે ડાયરેક્ટ તમે યુગ્મ કોણની મદદથી આ ખૂણો તમે સાબિત કરી શકો. તો 180માંથી 105 બાદ કરો તો 75 વધે, તો આ 75 વધ્યું તો એક્સ બરાબર એ 75 જ થશે, બરોબર. અનુકોણની મદદથી નહીં તમે શોધી શકો, જે રીતના તમારે શોધવું હોય, પણ અહીંયા અનુકોણ આવશે નહીં, અહીંયા યુગ્મ કોણ આવશે. આ ખોટું લખાઈ ગયેલું છે, બરોબર. તમારે યુગ્મ કોણ લખવાનું રહેશે. ચાલો હવે આગળ વધશું. એવી રીતના વળી પાછા સેમ ટુ સેમ સમાંતર છે કે નહીં એ આપણે, એટલે કે છેદિકા એકબીજાને સમાંતર છે કે નહીં એવું તમારે સાબિત કરવાનું છે. આપેલ આકૃતિમાં રેખાઓ પરસ્પર સમાંતર છે કે નહીં એ આપણે સાબિત કરવાનું. તો જો આ 110 છે તો ખૂણો બીજો આપણે રેખિક જોડની મદદથી શોધી નાખીએ તો એ 70 મળ્યું, તો આ 70 મળ્યું તો ખૂણો 1 એ 70 જ મળવું જોઈએ. તો એ બે અનુકોણની જોડ રચે તો સમાંતર, જો અનુકોણની જોડ ન રચે તો સમાંતર નથી. અને આમાં ખૂણો 1 અને ખૂણો 2 બેયના માપ તમને દઈ દીધા, બેયના માપ જો સરખા હોત તો સમાંતર થાત, નકર સમાંતર થાય નહીં. રેડી? તો અહીંયા દાખલા કમ્પ્લીટ થાય છે. એના માટે તમને કમ્પલસરી ફરજિયાત થિયરી આવડવી જોઈએ. હવે રેખા, હવે આ બધાય માહિતીના જ છે, તો આ તમને બધાય એમસીક્યુ આવડવા જોઈએ. ચાલો તો એમસીક્યુ આવડે કે ન આવડે બધાયને? હવે આગળ વધશું ખાલી જગ્યામાં. ચાલો આવડે કે ન આવડે ખાલી જગ્યા? બધાયને આવડવી જોઈએ, બરોબર. પછી બીજી થોડીક નાનકડી ગણતરીવાળી ખાલી જગ્યા પણ છે, એ તમને બધાને આવડી જાય એવી છે. કોટી કોણ તો ભાઈ 90માંથી 89 બાદ કરો, પછી 90માંથી 37 બાદ કરો, 90માંથી 63 બાદ કરો, પૂરક કોણ, આ બધી ખાલી જગ્યા તમને લોકોને આવડી જાય એમ છે. રેડી? ચાલો હવે આગળ વધશું. હવે નીચે જો ખરા ખોટા છે વિદ્યાર્થીઓ, ખાસ કરીને ધ્યાન દેજો, ખરા ખોટા પણ તમને લોકોને આવડવા જોઈએ, જે પણ માહિતી ઉપરથી જ હશે, બરોબર, બહારના હશે નહીં, એટલું યાદ રાખજો.
માહિતી ઉપર જો તમને માહિતી આવડશે ને તો બધાય દાખલા આવડશે. ચાલો, આવડે હવે ખરા ખોટા? બધાય વિદ્યાર્થીઓને ખરા ખોટામાં ફેરવી ફેરવીને પૂછે તો પણ આવડવા જોઈએ અને માપવાળા દાખલા પૂછે તો પણ તમને આવડવા જોઈએ. તો ચાલો વિદ્યાર્થીઓ, I hope કે તમને આ વિડીયોની અંદર સરખી વસ્તુ સમજાણી છે. તો આપણી ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આવનારા સમય માટે જો તમારે મોસ્ટ ટાઈમથી દાખલા જોતા હોય, પેપરની અંદર કેવા દાખલા પૂછાય એવા છે, તો આપણી ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો, જય હિન્દ, જય ભારત.